તો વડોદરાના ધારાસભ્ય યોગેશ પટેલ ફરી એક વખત એક્શનમાં આવ્યા છે. કલેક્ટરને પત્ર લખી અને પુરાવા માંગવામાં આવ્યા છે. છેલ્લા 3 વર્ષમાં NA થયેલ જમીનોની વિગત મંગાવવામાં આવી છે. ઘણા લોકોએ મને જમીન મામલે રજૂઆત કરી છે તેવું નિવેદન યોગેશ પટેલે આપ્યું અને સાથે જ કહ્યું કે અધિકારીઓ સામે પણ મને કામગીરી કરવા માટેની માંગ કરવામાં આવી છે. જ્યારે અધિકારીઓના વચેટિયા મારફતે આ દસ્તાવેજ થાય છે. હું કોઈ એક અધિકારીનું નામ લેવા માંગતો નથી. જ્યારે 3 વર્ષમાં ઘણી સરકારી જમીનો પધરાવી દેવામાં આવી છે. સાથે જ અનેક નિવેદનો કરવામાં આવ્યા અને તેઓએ શું કહ્યું જોઈએ.
યોગેશ સરકાર, જે રીતે આ પત્ર તમે લખ્યો છે, એવી તો શું જરૂરિયાત પડી કે એવી શું રજૂઆત આવી કે પત્ર લખો?
જ્યારે આવા મુદ્દા મારે બરોબર ધ્યાનમાં આવ્યા એટલે આજે એક કાગળ લખ્યો છે કલેક્ટરને. બીજલ શાહને સ્પષ્ટ જણાવ્યું છે કે આવા જે બી ખોટા હુકમો થયા હોય એને પૂરેપૂરી તપાસ કરવી જોઈએ, ચકાસણી કરવી જોઈએ ને આવા હુકમો રદ કરવા જોઈએ. પરંતુ સરકારી જમીનો પણ અન્ય લોકોને પધરાઈ દેવામાં આવી છે. આમાં માતબર રકમો લેવામાં આવી હશે, કરોડો રૂપિયા અધિકારીઓએ લીધા હશે. તો આવા કેસોમાં પણ તમે પૂરેપૂરી તપાસ કરો ને જો સરકારી જમીન કોઈ પણ જણને પધરાઈ દીધી હોય તો એની ઉપર ફોજદારી કેસો થવા જોઈએ. અને હું કોઈ અધિકારી, પર્ટિક્યુલર અધિકારી ઉપર આંગળી નથી કરતો.
કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.